આધાર કાર્ડની ફોટોકોપી પર ટૂંક સમયમાં લાગી શકે છે પ્રતિબંધ. Unique Identification Authority of India ટૂંક સમયમાં આધાર કાર્ડની ફોટોકોપીની માન્યતા પર પ્રતિબંધ મૂકતો નવો નિયમ જારી કરશે. આવું કરવા પાછળનો મુખ્ય હેતુ આધાર કાર્ડની હાર્ડ કોપીનો થતો દુરુપયોગ અટકાવવાનો છે. નવા નિયમના કારણે એરપોર્ટ, હોટલ, બેંક, સ્કૂલ, કોલેજમાં પ્રવેશ માટે આધાર કાર્ડની નકલ આપવી નહીં પડે. UIDAIની નવી એપ્લિકેશનની મદદથી આધાર કાર્ડનું સીધું વેરિફિકેશન થશે. UIDAIના સીઈઓ અનુસાર નવા નિયમોમાં આધાર મારફતે વેરિફિકેશન કરતી સંસ્થાઓ, જેમાં હોટેલ અને ઇવેન્ટ આયોજકોનો સમાવેશ થાય છે, તેઓએ આ સિસ્ટમમાં નોંધણી કરાવવી જરૂર છે અને વેરિફિકેશન માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. નવું વેરિફિકેશન ફ્રેમવર્ક ગોપનીયતા, સુરક્ષાને વધુ મજબૂત બનાવશે અને આધારની હાર્ડ કોપીના દુરુપયોગ સાથે સંકળાયેલા જોખમોને દૂર કરશે. નવા નિયમના કારણે એરપોર્ટ, હોટલ, બેંક, સ્કૂલ, કોલેજમાં પ્રવેશ માટે આધાર કાર્ડની નકલ આપવી નહીં પડે. UIDAIની નવી એપ્લિકેશનની મદદથી આધાર કાર્ડનું સીધું વેરિફિકેશન થશે. UIDAIના સીઈઓ અનુસાર નવા નિયમોમાં આધાર મારફતે વેરિફિકેશન કરતી સંસ્થાઓ, જેમાં હોટેલ અને ઇવેન્ટ આયોજકોનો સમાવેશ થાય છે, તેઓએ આ સિસ્ટમમાં નોંધણી કરાવવી જરૂર છે અને વેરિફિકેશન માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. નવું વેરિફિકેશન ફ્રેમવર્ક ગોપનીયતા, સુરક્ષાને વધુ મજબૂત બનાવશે અને આધારની હાર્ડ કોપીના દુરુપયોગ સાથે સંકળાયેલા જોખમોને દૂર કરશે.